મોડાસા નારાજગીનો માહોલ ટેકોના ભાવે મગફળીના દર ન મળતા વિરોધ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આવેલા માર્કેટ યાર્ડમાં સવારથી ખેડૂતો ભારે નારાજગી જોવા મળી હતી મોટા પ્રમાણમાં ખેડૂતો મગફળીનો પાક વેચાણ માટે યાર્ડ ખાતે પહોંચ્યા હતા પરંતુ પોષણ સંભાવ ન મળતા રોષ ફાટી નીકળ્યો હતો ખેડૂતોનું કહેવું છે કે હાલના બજાર દર તેમની મહેનત અને ખર્ચની સરખામણીમાં ખૂબ ઓછા છે અમે આખું વર્ષ પરિશ્રમ કરીને પાક તૈયાર કરીએ છીએ પણ બજારમાં યોગ્ય ભાવ ન મળે તો જીવન નિર્વાહ મુશ્કેલ બને એ ભાવના અનેક ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી ભાવ ન મળતા ખેડૂતોમાં અસંતોષ ફેલાયો હતો અને તેમણે માર્કેટ યાર્ડમાં વિરોધ દર્શાવ્યો હતો ખેડૂતોની માંગ છે કે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવે જેથી તેમને યોગ્ય ભાવ મળી શકે જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો એપીએમસી માર્કેટમાં હડતાળ પણ ઉતારવાની ચીમકી પણ ઉછાળી હતી નમસ્કાર મારું નામ પરમા રાકેશ કુમાર રામસિંહ હું ખા ગાડોડીનો વતની છું અને હું ખેડૂત તરીકે મોડાસા એપીએમસી હું આજે મગફળીને વેચવા લઈને આવ્યો છું અને આ મગફળીનો આજનો ભાવ અગિયારસો રૂપિયા મારા ખેડૂતને પાડે છે એટલે આ ખેડૂતોનો ભાઈ આ અગિયારસો રૂપિયા ભાવ અને સરકારશ્રીનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા બોધેલો છે ટેકાનો ભાવ આપણે એટલું નથી કહેતા ટેકાના ભાવથી જ ખરીદ્યું પણ અમારી માગણી કેટલી છે ભાઈ આપણી તો થી હરાજી સ્ટાર્ટ થાય એવી મારા આ મોડાસા માં આવેલા ખેડૂતોની માગણી છે જેથી કરીને સત્વરે મોડાસા માર્કેટ શ્રી કમિટી કમિટીને હું ખાસ નમણાં વિનંતી કરું છું કે તાત્કાલિક ખેડૂતોનો ન્યાય કરે સત્વરે એટ અ ટાઈમ ઈજના ધોરણે જેથી કરીને આ ખેડૂતોની

તો એક મહિનો અમે આ માર્કેટ અમે બંધ કરાવી દેસુ અમે કલેક્ટર ની અંદર અરજી મૂકશું કલેક્ટર ને હાજી કરીને અમે અરજી મૂકવાના છીએ અને ટોટલી અમારું જે આ સાધન આવ્યું છે ટ્રેક્ટરો છે ગાડીઓ છે એ દરેકે અમે અંદર મૂકી અને અમે કલેક્ટર માં અરજી મૂકવા જવાના છે વાવણી સમયે અમારા અમે મગફળીનું બિયારણ લેવા જઈએ તો ત્રણ હજાર રૂપિયા પ્રમાણે અમને કટ્ટું મળે છે મગફળીનું બરાબર તો એમે ચાર મહિના એની પાછળ મજૂરી કરીએ છીએ વરસાદની અંદર જોવા જઈએ તો ભૂંડ અને આજુબાજુ જાનવરોના અંદર એમે ખેતી કરવા માંગીએ ખેતી કરીએ આ ખેતી કરી અને એમે આ બધું જેમ જેમ કરીને પકવી અને બજારની અંદર અમે માર્કેટની અંદર વેચવાઈએ તો અમને હજાર થી મોડી અગિયારસો રૂપિયા સુધીનો ભાવ ચુકવે છે તો અમને ખેડૂત તરીકે ખેડૂત તરીકે અમને માન્ય નથી કારણ કે આ ભાવે અમને પોસાતું નથી અમે બિયારણ લેવા જઈએ તો ત્રણ રૂપિયા પ્રમાણે અમને ઘટતું મળે છે હિતેન્દ્ર અરવાલી